વડોદરા શહેરની મહાનગરપાલિકાની ટીમ દ્વારા ગેરકાયદેસર દબાણો તો હટાવવામાં આવ્યા, તેમ છતાં નવાપુરા પોલીસ સ્ટેશનની બહાર ગેરકાયદેસર ઉભેલા ટ્રકો અને લારી ગલ્લા ધારકોના દબાણો યથાવત જોવા મળતા અનેક અટકળો ઊભી થઈ છે. વડોદરા શહેરના મહાનગરપાલિકાની કચેરી નજીક જ પથારા અને ગેરકાયદેસર ટ્રકોનું દબાણ જોવા મળ્યું છે. નવાપુરા પોલીસ અને દબાણ શાખાની હફતા પદ્ધતિના કારણે દરરોજે કેટલાય અકસ્માતો થતા હોય છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા શહેરના ઠેર ઠેર ખૂણા ખાચરાના દબાણો, પથારાવાળાઓ હટાવવામાં આવ્યા છે, તોડવામાં આવ્યા છે, ત્યારે પાલિકાની કચેરી નજીક જ ફૂટપાથ પર અડધા રસ્તા દબાવીને બેસેલા પથારાવાળા, લારીવાળાઓ અને પોલીસની હફતા પદ્ધતિના કારણે ભારદારી વાહનો, ટ્રકો, કન્ટેનરો ભરચક વિસ્તારમાં જ્યાં ટુ વ્હીલર ચલાવવાની જગ્યા નથી હોતી એવી જ જગ્યા ઉપર ઊભા થઈ જાય છે. તેમ છતાં નવાપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ અને વહીવટદારના આશીર્વાદથી આ ગેરકાયદેસર વાહનો અડધા રસ્તા દબાવીને ઊભા હોય છે, તેમ છતાં તેમને કોઈ રોકટોક નથી. જ્યારે કટિબંધના કેમેરામાં એક ટ્રક રસ્તા વચ્ચે ઊભી હતી ત્યારે પીસીઆર વાન ત્યાં આવે છે અને તેના પોલીસ કર્મીઓ માત્ર ટ્રકની પાસેથી નીકળી જાય છે. તેને જોતા જ્યાં સુધી ટ્રાફિક જામ થઈ જાય છે, ત્યારબાદ કલાકો સુધી લોકોને ઊભા રહેવું પડ્યું હતું, પરંતુ પોલીસે કોઈ કામગીરી કરી નથી. શું વડોદરા મહાનગરપાલિકા અને નવાપુરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા હફતા પદ્ધતિ ચાલે છે કે કેમ, અને તેના કારણે જનતાને આમ હેરાન પરેશાન જ થતું રહેવાનું? આની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરા? તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.